વડોદરા કોર્પોરેશને પકડેલી ગાય જબરજસ્તી છોડાવી જનાર ગોપાલકની ધરપકડનો વિડીયો વાયરલ. વડોદરામાં રખડતા ઢોરો સામે કોર્પોરેશનની કામગીરી દરમિયાન અવારનવાર ઘર્ષણના બનાવો બનતા હોય છે, ત્યારે સુભાનપુરા વિસ્તારમાં ગઈકાલે બનેલા બનાવમાં પોલીસે ગોપાલકની ધરપકડ કરી. સુભાનપુરાની બીએસએનએલ ઓફિસમાં ગાયો ગંદકી કરતી હોવાની ફરિયાદ મળતા કોર્પોરેશનની ટીમો ગાયો પકડવા ગઈ હતી, જે દરમિયાન બે ગાય પકડાતા એક ગાયનું દોરડું કાપી ગોપાલક યુવક અને તેની માતા છોડાવી ગયા હતા. આ બનાવ દરમિયાન થયેલી ઝપાઝપીનો વિડીયો પણ વાયરલ થયો હતો, જે બાબતે ગોરવા પોલીસે ગુનો નોંધી ગોપાલક ભાવેશ ફુલાભાઈ રબારી, નંદાલય હવેલી પાસે, ધરમપુરા હરિપુરા ગોત્રીની ધરપકડ કરી છે.